તો ખેતીને ઉદ્યોગની નજરે જોઈને સતત કંઈક નવું કરવાનું વિચારે તે ચોક્કસ આગળ વધી શકે. ખેતી એટલે ખેતરમાં દાણા નાખ્યા અને પાક તૈયાર થાય એટલે કાપી લેવાય એવું નથી. ખેતીમાંથી સારામાં સારી આવક લેવા માટે બિયારણ ઉપરાંત જમીનની તંદુરસ્તી પણ એટલી જ અગત્યની છે. ત્યારે જૈવિક ખેતી પદ્ધતિમાં ચોક્કસ જમીનને જીવંત રાખી સારામાં સારી આવક લઈ શકાય તેવું સાબિત કરી બતાવ્યું છે રામોદના આ ભાઈઓએ, જેમણે જૈવિક ખેતી પદ્ધતિ સાથે પોતાની વસ્તુની જાતે જ કિંમત નક્કી કરી બજારમાં વેચાણથી ઉત્તમ આવક લેવાનો એક દાખલો બેસાડ્યો છે. તો આવો મુલાકાત લઈએ રાજકોટના એ પ્રગતિશીલ ખેડૂત ભાઈઓની.
રાસાયણિક ખાતરોનો અતિરેક છેવટે તો જમીનને જ નુકસાન કરતા સાબિત થઈ રહ્યો છે. ખેડૂતો હવે રાસાયણિક ખાતરો છોડી ગાય આધારિત જૈવિક ખેતી અપનાવી ઉત્તમ આવક લઈ શકાય તેવું સાબિત કરી રહ્યા છે. અને આ સાબિતી તમને મળશે રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના રામોદ જેવા નાનકડા ગામના ખેડૂત પાસેથી, જેમણે ખેતીની આવક પોતાના નામે વેચી એક આગવું માર્કેટ ઊભું કર્યું છે. રાજેશભાઈ, જયેશભાઈ અને ઉપેન્દ્રભાઈ નાથાણી એ ત્રણેય ભાઈઓ સંયુક્ત રીતે છેલ્લા 10 વર્ષથી 40 વીઘા જમીનમાં ગાય આધારિત ખેતી અપનાવી રહ્યા છે અને મિશ્ર પાક પદ્ધતિ સાથે હળદરની ખેતીથી આગવી નામના પણ મેળવી રહ્યા છે. હળદર, મરચા, તરબૂચ, ચોળી, મગ વગેરેનું મિશ્ર પાક પદ્ધતિમાં વાવેતર હોવા છતાં વીઘા દીઠ અન્ય ખેડૂતો કરતા ડબલથી પણ વધારે આવક લીધી છે. તેઓ ખેતીની તમામ વસ્તુઓનું 500 ગ્રામ અને 1 કિલોના પેકિંગમાં પોતાની બ્રાન્ડ બનાવી વેચાણ કરે છે.
અમારે રામોદની અંદર વ્રજરાજ ફાર્મ કરીને મારું ફાર્મ છે અને હું 1994ની સાલમાં મિકેનિકલ એન્જિનિયરિંગ અધૂરું મૂકી અને ખેતીમાં આવ્યો ત્યારે મેં જોયું પરિસ્થિતિ, રાસાયણિક ખેતીમાં સરવાળે ખેડૂતો થાકી જશે એવું મને લાગ્યું. આ વિચારને લઈ અને મેં ફેરફાર કર્યો અને ગાયો આધારિત આખી સજીવ ખેતી ચાલુ કરી. શરૂઆતમાં થોડીક તકલીફ પડી, કારણ કે ત્યારે એવો માહિતીનો અભાવ હતો, ક્યારેય કોઈ એવું કરતું નહોતું. અને છેલ્લા 8થી 10 વર્ષ થયા અમે હળદરની ખેતી ચાલુ કરી અને ખેતી ચાલુ કર્યા પછી મને એવું લાગ્યું કે આ ભાવ બધો માર્કેટમાં ડાયરેક્ટ વેચવાથી એટલું વળતર નહીં મળે, તો બેટર વે છે કે આપણે આપણું પોતાનું જ બધું પ્રોડક્શન જે છે એ આપણા બ્રાન્ડથી પેકિંગ કરીને જ વેચીએ.
મૂલ્યવર્ધકને આવકના મૂળ વધાર્યા. કેવી રીતે કર્યું હળદરનું વાવેતર? 15 વીઘામાં મે મહિનામાં હળદરનું મિશ્ર પાક પદ્ધતિ સાથે વાવેતર કર્યું. 54ની જાળીએ બેડ બનાવી જોડિયા હાર પદ્ધતિ સાથે ડ્રીપ ગોઠવી 9થી 12 ઇંચના ગાળે હળદરનું બિયારણ ચોપ્યું. એક વીઘામાં તેમણે 20 મણ બિયારણનો ઉપયોગ કર્યો છે. પાળા બનાવતી વખતે પાયામાં ઘનજીવામૃત અને સેન્દ્રિય ખાતર અપનાવ્યું. બીજામૃતથી પટ આપીને વાવેતર કર્યા. પછી વચ્ચેની હરોળમાં દેશી મરચા લગાવ્યા હતા. છેલ્લા 10 વર્ષથી તેઓ બિહારથી બિયારણ ખરીદતા નથી, પરંતુ પોતાના ઘરમાં જ બિયારણનો વાવેતરમાં ઉપયોગ કરે છે. હળદરના સારા વિકાસ માટે શરૂઆતમાં ઉગવા વખતે ડ્રીપમાં જીવામૃત આપ્યું છે. છોડના તંદુરસ્ત વિકાસ પછી જીવામૃત, ખાટી છાશ વગેરેના 20 દિવસના અંતરાલે સ્પ્રે કર્યા છે. આ સિવાય બીજા કોઈ જાતના ખાતર આપ્યા નથી. મિશ્ર પાક હોય લોન્ચિંગનું કામ રહેલા અળસિયા પુષ્કળ પ્રમાણમાં રહેતા તે જ જમીનમાંથી ઉત્તમ ખાતર કરી શકાય છે. મૂલ્યવર્ધકની આવકના મૂળ વધાર્યા. કેવું રહેશે મિશ્ર પાકમાં ઉત્પાદન? મિશ્ર પાક પદ્ધતિથી વાવેલા મગ, ચોળી અને તરબૂચનું ઉત્પાદન થઈ ચૂક્યું છે. મગફળીમાંથી તેલ બનાવીને વેચે છે તો હળદર તૈયાર થવામાં છે. હળદરના પાન સુકાઈ જાય, વળી જાય એટલે હળદર તૈયાર થઈ ગઈ સમજવી. અત્યારે આપ જોઈ શકો છો કે આ પાક તૈયાર થઈ ગયો છે.
હું 2010થી સજીવ ખેતી કરું છું, ઝેર મુક્ત, કોઈ ખેતીમાં કેમિકલનો ઉપયોગ કરતો નથી અને આખી ગાય આધારિત ખેતી કરું છું. અને મારો મેઇન પાક છે હળદરનો. હળદરનું હું મૂલ્યવર્ધન કરીને અને મારા પેકિંગ કરીને અને મારા બ્રાન્ડથી જ વેચાણ કરું છું અને સારા ગ્રાહકોને આપું છું વ્યવસ્થિત. અને તે સિવાય મારા ખેતરની અંદર મગફળી, જીરું, ચણા, ઘઉં અને ફળની અંદર જામફળ ને એવું બધું વાવેતર કરું છું અને બધું હું મારી રીતે પેકિંગ કરીને અને રિટેલ જ કરું છું, બરાબર. અને તે સિવાય મારે ગાયો છે અને ગાયોનું ગૌમૂત્રનો ઉપયોગ ખેતરમાં ખાતર તરીકે કરું છું.
તો લાલ મરચાની વીણી ચાલુ છે. મરચા તેમજ હળદરનો પાવડર બનાવી પેકિંગ કરી વેચાણ કરે છે. હળદરના પાકને આ વખતે પાણી ઓછું રહેતા ઉત્પાદનને અસર પહોંચી છે. જો કે હળદરનો ગાંઠિયો જોતા 150થી 200 મણ સુધી ઉત્પાદન રહેશે. ગત વર્ષે હળદરનું 225 મણ ઉત્પાદન થયું હતું. હળદરનું વાવેતર છેલ્લા 10 વર્ષથી કરતા હોય, દર વર્ષે બિયારણ ઘરનું જ હોય, અન્ય ખર્ચા ઓછા લાગે છે. પણ આ વાત તો તેમની ખેતીની થઈ. આ પ્રગતિશીલ ખેડૂતની ઉત્પાદન અને વેચાણની કહાની તો હજુ બાકી છે. હર્ષદ પટેલ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV. મૂલ્યવર્ધકની આવકના મૂળ વધાર્યા. કેવી રીતે કરે છે હળદરનું પ્રોસેસિંગ? હળદરના ગાંઠિયા ધોઈ સાફ કર્યા પછી તેને બોઇલરમાં બાફવામાં આવે છે. તે પછી તેની સુકવણી કર્યા પછી પોલિશિંગ કરવામાં આવે. પોલિશિંગ કર્યા બાદ તેનો પાવડર તૈયાર કરે છે. 100 કિલો લીલી હળદરમાંથી 20 કિલો સૂકા ગાંઠિયા તૈયાર થાય, જેનો પાવડર બનાવતા ગ્રેડ પ્રમાણે પાવડર કરતા સારી ક્વોલિટીની 12થી 15 કિલો હળદર તૈયાર થાય તો અન્યમાં થોડી ક્વોલિટી ઓછી જળવાય છે. સારી ક્વોલિટીવાળી હળદરના 400 રૂપિયા કિલોના ભાવથી અને બીજી લો ક્વોલિટી 250 રૂપિયા કિલોના ભાવથી વેચાણ કરાય છે. હળદરની ખેતીમાં ખર્ચ જોઈએ તો એક મણના 600 રૂપિયા મુજબ 12,000 રૂપિયા બિયારણના થાય. તે પછી 3,000 રૂપિયામાં પક્વ થાય ત્યાં સુધી ખર્ચ થાય. બીજો 5,000 રૂપિયા જેટલો ખર્ચ આવે છે. જો પ્રથમ વખતનું વાવેતર હોય તો વીઘા દીઠ 20,000 રૂપિયા જેટલો ખર્ચ આવે. તેમને પાવડર તૈયાર કરીને લેબ ટેસ્ટ કરાવતા કર્ક્યુમિનનું પ્રમાણ 5.5 જેટલું ઊંચું મેળવ્યું છે. હળદર તૈયાર કરવાના processing unit, grading machine, polishing machine બધું જ વાડી પર છે. તેઓ તમામ વસ્તુઓનું લેબ ટેસ્ટિંગ કરવા પછી વેચાણ કરે છે. આ માટે તેઓએ જૈવિક વેચાણ અંગેનું સર્ટી પણ મેળવેલા છે. રાજેશભાઈ એન્જિનિયરિંગનો અભ્યાસ અધૂરો છોડી ખેતીમાં જોડાયા. જૈવિક પદ્ધતિથી સારી ગુણવત્તાવાળી તમામ વસ્તુઓ તૈયાર કરવા છતાં ભાવ નહોતા મળતા. આથી તેમને વિચાર આવ્યો કે આપણી વસ્તુ વેપારીને આપીને અને તે નાના નાના પેકિંગ કરીને કિંમત નક્કી કરી શકે તો આપણે મહેનત કરી હોય તો આપણે ભાવ કેમ નક્કી ના કરી શકીએ? આ પછી તેમને વાડી પર તૈયાર થતી તમામ વસ્તુઓનું સીધું ગ્રાહકોને વેચાણ કરી શકાય તે દિશા તરફ આગળ વધ્યા. વધારે મહેનત કરી ક્વોલિટી જાળવી લેબ રિપોર્ટ બાદ જ વેચાણ કરતા આજે એક ચોક્કસ ગ્રાહક વર્ગ પણ તેમણે ઊભો કર્યો છે. દર વર્ષે મગફળી, હળદર, મરચા, ચણા, જીરું, ઘઉં, મગ, ચોળી, તલ તમામ વસ્તુઓનું દર વર્ષે રેગ્યુલર વાવેતર કરી તેનું મૂલ્યવર્ધન કરે છે. ફળમાં જામફળનું પણ તેઓ વાવેતર કર્યું છે. તમામ વસ્તુઓનો કિલો અને 500 ગ્રામના જ પેકિંગમાં વેચાણ કરે છે. એક વીઘામાંથી એવરેજ રિટેલ વેચાણથી 40,000 રૂપિયાથી 2 લાખ રૂપિયા સુધીની આવક લઈ શકાય.
છેલ્લા 6 વર્ષથી અમારી વિરજા બ્રાન્ડથી, વ્રજરાજ ઓર્ગેનિક્સ ફર્મથી અમે અત્યારે બધી વસ્તુ રિટેલ વેચીએ છીએ અને ક્વોલિટી એવી મેન્ટેન કરીએ છીએ. લેબ ટેસ્ટ રિપોર્ટ સાથે એવું સરસ મજાની ક્વોલિટી બને છે, લોકો આનંદથી લે છે અને અમને એ વાતનો આનંદ છે કે અમે સારી વસ્તુ બનાવી શક્યા. ખેડૂત તરીકેનું અમારું કર્મ અમે નિભાવ્યું, એ વાતનો અમને ઘણો આનંદ છે.
રામોદ જેવા નાનકડા ગામના આ ખેડૂતે ગાય આધારિત જૈવિક અને મિશ્ર પાક પદ્ધતિ સાથે ડ્રીપ ઇરિગેશન વગેરે ટેકનોલોજીનો ઉપયોગ કરી ઉત્તમ આવક લઈ રહ્યા છે. તેઓની ટેકનિક જોવા માટે મોટા મોટા અધિકારીઓ પણ તેમની વાડીએ આવીને અભ્યાસ કરે છે. હળદરની ખેતીમાં તેમની માસ્ટરી હોય તેનો અન્ય ખેડૂતો લાભ લઈ આગળ વધશે તેમ માનવું રહ્યું. હર્ષદ પટેલ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.